અબડાસા તાલુકાના જખૌ ખાતે બાપા ઓધવરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જે તારીખ 28, 29, 30 એપ્રિલ 2025માં છે, તે નિમિત્તે 2000 વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના જખૌ ખાતે બાપા ઓધવરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જે તારીખ 28, 29, 30 એપ્રિલ 2025માં છે, તે નિમિત્તે 2000 વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. પધારેલા સૌ મહેમાનોનું હાર્દિક તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. મંચસ્થ બિરાજમાન સૌ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં દેશ મહાજનના પ્રમુખ દામજીભાઈ ભાનુશાલી તથા સર્વ પદ અધિકારી હાજર રહ્યા. વિશેષ ઉપસ્થિત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, અબડાસા ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા, જિલ્લા મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ મારવાડા, સિંધોડીના સરપંચ ગોપાલભાઈ ગઢવી, જખૌના સરપંચ અલીભાઈ કારેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમની સમગ્ર તૈયારી જવ ભાનુશાલી મહાજનના પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી.
ભગવાન ઓધવરામ, ભગવાન બાલરામમાં હિંગલાજજી કૃપાથી, પૂજ્ય હરિદાસજી મહારાજજી પ્રેરણાથી આજે અમે પૂજ્ય ઓધવરામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ 2000 વૃક્ષારોપણનું આયોજન કરેલો, જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના અગ્રેસરો, પ્રમુખો, ટ્રસ્ટીઓ અને ખાસ કરી આપણા અબડાસા વિસ્તારના એમએલએ શ્રી પ્રદ્યુમનસિંહ અને એમની આખી ટીમ હાજર રહી હતી. જખૌ ગામના ભાઈબંધ સમાજના તમામ વડીલો હાજર હતા. સમસ્ત હાજર રહી આજે વૃક્ષારોપણની શરૂઆત કરી. 2000 ઝાડ થઈ ગયા પછી બીજા 2000 ઝાડની રિપીટ પ્રેરણા મળી અને જખૌમાં વધારેમાં વધારે ઝાડ મળે એનું ચાલુ કર્યું. એના પછી શ્રી જખૌમાં પૂજ્ય મહારાજજી હરિદાસજી મહારાજજીની પ્રેરણાથી અને દેશ મહાજનના સાનિધ્ય માટે શ્રી ગાયો માટે, રખડતા ઢોરો માટે નિરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું.
જખૌ ગામની વિસ્તારમાં સદભાવના વૃદ્ધાશ્રમના નેજા હેઠળ આજે 2000 વૃક્ષોનું વાવેતર થઈ રહ્યું છે, ત્યારે જખૌ ભાનુશાલી મહાજન અને જખૌ ગામ મહાજન શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા જી, એમની બધેની ઉપસ્થિતિની અંદર જે કાર્ય થવા જઈ રહ્યું છે, 2000 વૃક્ષો લાગવા જઈ રહ્યા છે અને એની સાથે આપણે નવી જે ગૌચરનો વિકાસ માટે મોડલ પ્રોજેક્ટ બનાવી રહ્યા છીએ, જેની અંદર આપણે 4 એકરની અંદર મોડલ ગાયો માટે કેવા ચારા હોવા જોઈએ પોષણક્ષમ, એવા ચારાનું આપણે વાવેતર કરશું. અને આ જે વૃક્ષો છે એ બધા જ વૃક્ષો નેટિવ વૃક્ષો છે. અહીંયાના જે લોકલ વૃક્ષો આપણા, જેને 1-2 વર્ષની માવજત પછી હજારો વર્ષો સુધી એના ઉપર પક્ષીઓને ચણ મળશે, કીડીને કણ મળશે. એવી રીતે આખી એક અહીંયાની ભૌગોલિક વ્યવસ્થાને પણ સુધારશે અને વાવેતરથી વરસાદ વધશે, લોકોને આજીવિકા મળશે. એવી બહુ સરસ આયોજન છે. બધાને જ કાર્ય કરનારોને બધાને અભિનંદન.